સ્ટરલાઇન વોટરની અગિયાર શીશી અને પાંત્રીસ ઇન્સ્યુલેશન ઇન્જેક્શન કબજો કર્યા હતા સ્ટરલાઇન વોટરમાં એમની ડ્રગ્સ મિક્સ કરી ડ્રગ્સ ભરેલીમાં ગ્રાહકોને વેચવામાં આવતી હતી ડ્રગ્સ વેચાણના રોકડા સાઠ હજારથી વધુ પણ પોલીસે કબજે લીધા હતા તો આ અંગે ડીસીપીએ જણાવ્યું હતું કે ક્રાઇમ છે શનિવારે સાંજે ભાટીના પંચશીલનગરમાં રહેતા માથાભારે જમીલ ઉર્ફે જંગલી અમીર ખાનના ઘરે રેડ કરી હતી આ શખ્સ મોટા એમડી ડ્રગ્સ ઇન્સ્યુરન્સ રેન્જમાં ભરી વેચાણ કરતો હોવાની ગુપ્ત માહિતીના આધારે પોલીસે રેડ કરી હતી પોલીસની રેડમાં જમીલ જંગલી ઉપરાંત દસ જેટલા ગુનામાં સંડોવાયેલો લિંબાયત પદ્માવતી નગરમાં રહેતા તૌફીક જહાંગીર પટેલ અને લિંબાયત પદ્માનગરમાં રહેતા રહેમાન રહેમાન ખાનને દબોચી લેવાયા હતા પોલીસે અહીંથી એક પોઈન્ટ પચીસ લાખની કિંમતનું બાર પોઈન્ટ ચોપન ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું તો ડ્રગ્સ વેચાણના રોકડા સાઠ હજારથી વધુ અને સ્ટરલેન્ડ વોટરની અગિયાર શીશી તથા પાંત્રીસ ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લઈ આવ્યા હતા નશો કરવામાં આવતા ગ્રાહકોને અહીંથી એમડી ડ્રગ્સની પડીકીને બદલે સીટુજ ત્રણથી પાંચ હજાર રૂપિયામાં લિક્વિડ સ્વરૂપે ઇન્જેક્શન સિરિન્જ અપાતું હોવાનો ખુલાસો થયો હતો આ નવી ટેકનિકથી બહાર આવતા મામલો ગંભીર બન્યો હતો ક્રાઇમ બ્રાન્ચે મામલે ગુનો નોંધવાની સાથે આ નેટવર્કમાં કોણ કોણ સામેલ છે અને સિરીનનું આઈડિયા કેવી રીતે આવ્યું તેને લઈ તપાસ હાથ ધરી છે નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ નગરના પાંચસો સત્તર નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા ત્રીજા માણસ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારા થી પાલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી ને નીચેથી બંને જગ્યા એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઇસમો મળી આવ્યા છે જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી આમિર ખાન તોફિક પટેલ અને રેહાન ઉર્ફે રહેમાન રેહાન ખાન આ ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે આમની પાસેથી તે તેર ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા એ ડ્રગ્સ એમડી મળી આવ્યું છે એમની પાસેથી ત્રણથી ચાર ફોન મળી આવ્યા છે સ્ટરલાઇટ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇટ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે સીરીઝ મળી આવી છે જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરીઝ હતી એ પણ અલગ અલગ મળી આવી છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા કોને આપવાના હતા અગાઉ જમીલ જંગલી છે એ બારથી તેર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે જેમાં ચેન સ્નેચિંગ મોબાઈલ સ્નેચિંગ ડ્રગ્સ એમડીના કેસ અલગ અલગ કેસોમાં છે એવી જ રીતે તોફેક ઉર્ફેર બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે તેર ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ પૂર ચાલુ છે